નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યની અસ્મિતા ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા the Banaskantha જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ લિમિટેડ પાલનપુરના ઝોનલ અધિકારીની નારણભાઈ રત્નભાઈ પટેલની હાજરીમાં નગરપાલિકા ધાનેરા પૂર્વ પ્રમુખ શ્રી મતી ગંગાબેન વિરમાભાઈ કાગના અધ્યક્ષસ્થાને the Dhanera દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી ધાનેરા ખાતે યોજાયેલ અને મંડળીના માનદ મંત્રી પ્રેમાભાઈ ભુદરાભાઈ પટેલ દ્વારા મંડળીનો એજન્ડા આજની સભા સમક્ષ રજૂ કરેલ હોય અને આજની સભામાં હાજર દૂધ ઉત્પાદકો પૈકી વીરભાણભાઈ રૂડાભાઈ પટેલ દ્વારા આજની સભાના અધ્યક્ષ તરીકે ગંગાબેન વિરમાભાઈ કાગની દરખાસ્ત રજૂ કરેલ હોય અને મંડળીના પૂર્વ ચેરમેન જગમાલભાઈ જીવાભાઈ પટેલ દ્વારા ટેકો આપેલ હોય અને હાજર દૂધ ઉત્પાદકો દ્વારા સર્વાનુમતે સમર્થન કરેલ હોય, તેથી ધાનેરા દૂધ ઉત્પાદન સહકારી મંડળી લી ધાનેરાની સભાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હોય. તેથી આજની સભામાં વર્ષ 2024-25ના હિસાબો મંજૂર કરેલ હોય અને દૂધ ઉત્પાદકોને મંડળી દ્વારા 8.50% મુજબ ભાવફેર આપવામાં આવશે અને દૂધ મંડળીના તમામ દૂધ ભરાવતા પશુપાલકોને મંડળીના સભાસદ ન હોવાથી સહકારી લાભો જિલ્લા દૂધ સંઘના લાભોથી વંચિત રહી જતા હોય છે. તેથી મંડળીના સભાસદો બનાવવાનો આજની સભામાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવેલ છે. વધુમાં the Banaskantha જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ પાલનપુરના ઝોનલ અધિકારી શ્રી નારાયણભાઈ રત્નાભાઈ પટેલ દ્વારા બનાસ ડેરીની યોજના અને મળતા લાભો વિશે માહિતી આપી આજની સભા પૂરી થયેલ. રમેશ કુમાર, સત્યની અસ્મિતા ન્યૂઝ, રમેશ સત્યની સાથે.